તો જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો હજુ આજે છે નવું વર્ષ, એટલે નવા વર્ષના બધાને રામ રામ. તો અમે અત્યારે જઈ રહ્યા છીએ બધે નવા ઘરે ઘરે પગે લાગવા જઈ રહ્યા છીએ, તો ક્યાંક બોળી પણ થઈ શકે છે, એટલે અમે ઘરે જઈને મળીએ. અમારી સાથે થોડાક લોકો બધાય શું કહેવાય નવા વર્ષના રામ રામ આપે છે અમારા તરફથી, અને અમે અત્યારે પગે લાગવા જઈએ છીએ અત્યારે બધા ઘરે. તો થોડીક વારમાં આપણે ઘરે મળીએ, તો ઘડીક રામ રામ. તો મિત્રો, આને મેં કેમેરામાં લીધા તો કેટલા ભાવ ખાવા મળ્યા છે જોઈ શકો છો. પણ આને હું કેમેરામાં લેતો નહોતો, પણ પછી મારે ન છૂટકે લેવા પડ્યા છે. અત્યારે નવા વર્ષ છે અને અમે અંદર જો પગે લાગવા જઈએ છીએ. આ ભાઈ થોડાક વધારે સિગમાં બની રહ્યા છે અને હું કહે થોડીક વાર પછી, તો અત્યારે આપણે મળીએ. બરાબરથી તો બધા અત્યારે પગે લઈ રહ્યા છે. અત્યારે આ મારા બાબા છે, જોઈ શકો છો બધા જ. અત્યારે નવા વર્ષના દિવસે બધા ભાઈઓ મળીને અમે અંદર નાસ્તો કરવા આવી ગયા છીએ. તો આ પ્રમુખ જોવો તમે અમારે પ્રમુખભાઈ, હાલો બોલ દો બધા નવા વર્ષના રામ રામ કહી દો.
Hello guys, hi, how are you?
નવા વર્ષના રામ રામ કહી દે પ્રમુખભાઈ.
Ram Ram ભાઈ.
રામ રામ કહી દીધું છે. તો આપણે હવે થોડોક નાસ્તો કરી લઈએ, પછી પાછા આપણે મળીએ. જોઈ શકો છો બધા ભેગા મળીને નાસ્તો કરી રહ્યા છે. હું પણ શું જોઈ શકો છો.
તમને જો
તો અત્યારે અમે અમારા બધાનું આઈપીએલમાં સિલેક્શન થઈ ગયું છે અને અમે બધા ત્રણે જણા જયમાં જાય છે ગ્રાઉન્ડમાં. અત્યારે અત્યારે ઇકો સામે આવી ગઈ છે, તો અમે અત્યારે ફાઇનલી હાઈવે ઉપર થઈ આંખો જોઈ લો. પારસ ડ્રાઈવર થોડો કાચો છે, બહુ કાંઈ છે નહીં.
ડ્રાઈવર કાસો છે. તો હેલો મિત્ર, મહેન્દ્ર ધોની, ધોની કોહલી હાલ્યા જાય છે. જો જો કોહલી, કોહલી જો, આ જો કોહલી, કોહલી છે જો.
તો મિત્રો આ કોહલી છે, મેન ક્રિકેટર, આ બેટ્સમેન છે, મિની ધોની પણ કહી શકો છો.
ધોની, ધોની, મિની ધોની જો ટોપી પહેરી છે.
તો બી મોટી પહેરીને બધા આવી ગયા છે. તો અમે આગળ મેચ રમવાનું શરૂ કરી દઈએ. તો ઘડી ખમો धोनी धोनी के साथ वार्तालाप चलेगा अभी।
ધોની કંઈક બોલો, ધોની કંઈક બોલો. ધોની થોડીક ઇંગ્લેન્ડમાં ફરીને આવ્યા છે રે રાવા દો.
और हमारे मलिंगा बैट्समैन भी हमारे साथ है।
મલિંગા, મલિંગા જો તમા દેખાતા ને.
तो मलिंगा क्या कहे?